ખંભાળિયા શહેરના લોહાણા સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. જામનગરના વેપારીએ લોહાણા સમાજ પ્રત્યે શરમજનક શબ્દો ઉચ્ચાર્યા હતા, ત્યારે વેપારી વિરુદ્ધ કાર્ય કરવા માટે ખંભાળિયા લોહાણા સમાજના લોકો એકત્ર થયા હતા. લોહાણા સમાજ દ્વારા મોટી સંખ્યામાં રેલી યોજીને ખંભાળિયા પોલીસ મથકે પહોંચ્યા હતા. પોલીસ મથકે આવેદનપત્ર પાઠવીને જામનગરના વેપારી સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
આથી રઘુવંશી સમાજ ખંભાળિયા પોલીસ સ્ટેશનમાં અત્યારે આવેદનપત્ર દેવા આવેલ છે. ખંભાળ જામનગર ખાતે જે એક શિવ રાજલક્ષ્મી બેકરીનો જે વ્યવસાય ધરાવે છે એ મનુભાઈ ખેતવાણી તથા હર્ષભાઈ ખેતવાણી, જેમણે એક પોરબંદરના રઘુવંશી બેકરીનો જે વ્યવસાય કરે છે તે ભાઈ સાથે કંઈ પૈસાની લેવડ દેવડ બાબતે સમગ્ર રઘુવંશી સમાજને જે વાણી વિલાસ કરેલ છે તેનાથી સમદ સમગ્ર રઘુવંશી સમાજ લાલધૂમ થયેલ છે. અને અમારે એક નમ્ર અરજી છે કે આ શખ્સો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.